નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં નેશનલ રોડ સેફ્ટી મહિનાની ઉજવણી કરવામાં આવી હતી. અવારનવાર થતા અકસ્માતો રોકવા માટે સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નેશનલ રોડ સેફ્ટી મહિના માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. અવારનવાર થતા અકસ્માતો રોકવા માટે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. જનજાગૃતિ લાવવા સુરત શહેર પોલીસ દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના અગ્રણીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ મિત્રો, આરટીઓ વિભાગના અધિકારીઓ, બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા. રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે, કેમ કે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દબાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે. આપણે આ બાબતે વધારે સભાન, સચેત બનવાની જરૂર છે, શિસ્ત કેળવવાની જરૂર છે. સુરત શહેર ટ્રાફિક વિભાગ, આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે, જેના એક પરિણામ તો આ છે કે વર્ષ બે હજાર એકવીસમાં રોડ રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ બાવીસ કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. પરંતુ ભારતનું અર્થતંત્ર, સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે, એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે. નવા વાહનો છે, પૂર ઝડપે દોડી શકે એવા વાહનો છે. એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો, રોંગ સાઈડ વાહન હાંકો નહીં, હેલ્મેટ લગાડીને વાહન હાંકો, કોઈ પણ રોડ સાઇનને ક્યારે અવગણના કરશો નહીં, ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ લગાડીને રાખો. આપણે બધા મળીને સંકલ્પ કરીએ કે સુરતમાં માર્ગ અકસ્માતની સંખ્યામાં ઉત્તરોત્તર ઘટાડો કરીશું અને પોતપોતાના પરિવાર સાથે શાંતિથી લાંબુ આયુષ્ય આ ઝડપભેર વધી રહેલા ભારત વર્ષમાં આપણે આનંદથી માણીશું. આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આશા રાખું છું આપના મારફતે આ મેસેજ તમામ નાગરિકો સુધી પહોંચશે, કેમ કે માર્ગ સલામતી માટે તમામ નાગરિકો બરાબરના જવાબદાર છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.